અમની માલિકી લેબો લેબો ને લેબો લકુંબા માલિકી નહીં, કારણ કે અમની જોડે કરાર પેલા જોડે લખાઈ લીધા હા, અમની જોડે લેબુય નહીં, એટલે અમની જોડે માલિકી નહીં, અમની જોડે જવાબદારી બધી. ગાડીઓ પકડાય એટલે આ ચોર અને ગાડીઓના રૂપિયા ભરવાના અમની જવાબદારી. આ બધા ગોડા હ, ખબર પડતી નથી, ભોળી પ્રજા હ, એના કારણે આવું થઈ રહી છે. અને આ ક્યાં થઈ રહી છે? આ ખેડા જિલ્લાના કણજરી ગામમાં, કણજરી નગરપાલિકામાં. અને ભાઈ સત્ય હકીકત છે, પાકા પુરાવા છે. ગાડી નંબર છે GJ 07 UT 0884. હાલની તારીખમાં જુનાગઢ પોલીસ સ્ટેશનમાં પડી છે, નરોડા પોલીસ સ્ટેશનમાં પડી છે. જી જે એ જે આ પહેલી ગાડી છે એ કાકા તમારા નામે છે ને જુનાગઢ? આ કાકાના નામે નરોડામાં જે પોલીસ સ્ટેશનમાં ગાડી પડી છે એ ગાડીનો નંબર છે GJ 23 AW 0112. આ નરોડા પોલીસ. એ કોના નામે ગાડી છે?
મારા ભાઈના નામે.
તમારા ભાઈનું નામ શું?
હસમુખભાઈ સર.
તમારો ભાઈ ભોળપણમાં આવી ગયો ને કેટલા પૈસા આલવાના કર્યા હતા?
20,000.
10-20 હજારમાં ગામડામાં છેતરાઈ જાય છે. અને ઇંગ્લિશના બુટલેગરો છે એ આમની મોટો પ્લાન છે. અને આ ત્રીજી ગાડી છે એ આ કાકાને.